નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપ સૌનું સ્વાગત છે અને હું છું આપની સાથે બરખા. સૌપ્રથમ તો વાત કરીએ સાબરકાંઠાની. સાબરકાંઠાના કડિયાદરા પાસે કાર જે છે પાણીમાં તણાઈ ગઈ હતી. ઈડરની કરોલ નદીમાં કાર ધસમસતા નદીના પ્રવાહમાં તણાઈ ગઈ હતી. ત્યારે આ પ્રવાહમાં બે લોકો પણ તણાઈ ગયા હતા. ડીપ બ્રિજ પરથી પસાર થતા તણાઈ હતી પાણીમાં કાર. સ્થાનિકોએ બે લોકોને બચાવવા તંત્રને જાણ કરી હતી, ત્યારે તંત્ર દ્વારા આ બંને લોકોને બચાવી લેવામાં આવ્યા છે. સાબરકાંઠાની આ ઘટના છે જેમાં સાબરકાંઠાના કડિયાદરા પાસે કાર પાણીમાં તણાઈ ગઈ હતી. આપ દ્રશ્યો જોઈ શકો છો અમારી ટીવી સ્ક્રીન પર. ઈડરની કરોલ નદીમાં કાર તણાઈ હતી. પાણીના નદીના પ્રવાહમાં ધસમસતા પ્રવાહમાં તણાઈ હતી, ત્યારે લોકોના ટોળા અહીં ભેગા થયા હતા અને ડીપ બ્રિજ પરની આ ઘટના છે જ્યાં કાર તણાઈ હતી. સાથે સાથે બે લોકો પણ અહીં ફસાઈ ગયા હતા. આપ દ્રશ્યો જોઈ શકો છો બાર ટીવી સ્ક્રીન પર. ત્યારે તુરંત જ સ્થાનિકો દ્વારા તંત્રને જાણ કરી દેવામાં આવી હતી અને તંત્ર દ્વારા લોકોને બચાવી લેવામાં આવ્યા છે.
ઈડરના કડિયાદરા અને વડિયાવીરને જોડતો આ માર્ગ છે. આ માર્ગ ઉપરથી એક નદી પસાર થાય છે. કરોલ નામની આ નદી જે છે તે પસાર થાય છે. આજે સવારે આ નદીના ડીપ ઉપર એક વાહન ચાલક છે તે અટવાયા હતા, વાહન ચાલક ફસાયા હતા. ડ્રાઈવર સહિત અન્ય એક યુવતી કારની અંદર સવાર હતા. ઘટનાની જાણ થતા વહીવટી તંત્ર સહિત ફાયર ટીમ ઈડરનું જે છે તે ઘટના સ્થળ ઉપર આવી પહોંચ્યું હતું. ભારે જહેમત બાદ આજે જે લોકો ફસાયેલા હતા તેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. વાત કરવામાં આવે તો વહીવટી તંત્રની ક્યાંક ને ક્યાંક બેદરકારી કહી શકાય, કારણ કે કોઈપણ જાતની સૂચના આપ્યા સિવાય આ નદી જે છે તેમાં પાણી છોડવામાં આવ્યું હતું, જેના કારણે આ જે ઘટના છે તે બની હતી. દિગેશ કડિયા, બી ઇન્ડિયા, સાબરકાંઠા.
હવે વાત કરીએ અમદાવાદની, તો અમદાવાદમાં શેલાની શાંતિ બિઝનેસ સ્કૂલમાં હોબાળો મચ્યો હતો. વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું, એ પણ ગણેશજીની સ્થાપના મુદ્દે વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે અથડામણ થઈ હતી. પહેલા તો બોલાચાલી થઈ હતી, પછી વાત જે છે વણસી ગઈ હતી અને પછી છૂટા હાથની મારામારી કરવામાં આવી હતી.
શનિવારે મોડી રાત્રે બનેલી ઘટનાનો સમગ્ર વિડીયો જે છે તે પણ સામે આવ્યો હતો. તે વિડીયો વાયરલ પણ થયો હતો. બે જૂથો વચ્ચે હંગામો થઈ ગયો હતો અને મારામારીના વિડીયો જે છે સામે આવ્યો છે. એક વિદ્યાર્થી તેના પિતા અને ભાઈને સ્કૂલમાં બોલાવ્યા હતા. થાર કાર જે છે પૂર ઝડપે લાવીને દિવાલ તોડી નાખી હતી. આપ દ્રશ્યો ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. બંને જૂથો લાકડી અને અન્ય હથિયારો સાથે એકબીજા પર તૂટી પડ્યા હતા. મારામારીની ઘટનામાં કેટલાક લોકો પણ ઇજાગ્રસ્ત થયાની વિગતો બહાર આવી છે. બોપલ પોલીસ મથકે બંને જૂથો એકબીજા વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે બોપલ પોલીસે 3 ઈસમોની પણ અટકાયત કરી લીધી છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી કાર્તિક જાની આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. કાર્તિકજી, અમદાવાદની શેલાની શાંતિ બિઝનેસ સ્કૂલમાં આ બે જૂથો વચ્ચે વિદ્યાર્થીઓના ઘર્ષણ થયું હતું, શું છે સમગ્ર વિગત?
ચોક્કસથી અમદાવાદમાં બિઝનેસ સ્કૂલના સ્ટુડન્ટ વચ્ચે મારામારીની ઘટના જે છે તે સામે આવી છે. જુનિયર અને સિનિયર સ્ટુડન્ટો વચ્ચે આ મારામારીની ઘટના સામે આવી છે. શાંતિ બિઝનેસ સ્કૂલમાં ગણેશ સ્થાપના મુદ્દે સિનિયર અને જુનિયર વિદ્યાર્થીઓ બાખડ્યા હતા. આ ઘટનામાં 12 લોકો ઘાયલ થયા છે અને 3ની ધરપકડ કરી લેવામાં આવી છે. અમદાવાદ શેલા વિસ્તારમાં આવેલ શાંતિ બિઝનેસ સ્કૂલમાં બે જૂથ એટલે કે સિનિયર અને જુનિયર જૂથો વચ્ચે ફિલ્મી ઢબે મારામારીની ઘટના સામે આવી હતી. ત્યારે નજીવી બાબતે આ જૂથ અથડામણ જે છે તે મામલો બીચક્યો હતો. ગણેશજીની સ્થાપનાને લઈને નજીવી બાબતે બંને જૂથો વચ્ચેનો ઝઘડો જે છે તે બીચક્યો હતો અને ફિલ્મી ઢબે કાર સ્પીડમાં ચલાવી દિવાલ અને ઝાપા અને પોલ પણ તોડી નાખવાની ઘટના જે છે તે સામે આવી છે. સમગ્ર બનાવમાં 12 લોકો ઇજાગ્રસ્ત થયા છે, જ્યારે આ બંને સામસામે ક્રોસ ફરિયાદ જે છે તે બોપલ પોલીસ મથકે નોંધીને 3 આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ જે છે તે હાથ ધરવામાં આવી છે. બીજી બાબત જે સૂત્રોથી સામે આવી રહી છે કે વિદ્યાર્થી સાથે તોછડાઈ કરવાને લઈને પણ આ મામલો બીચક્યો હતો. ગ્રેજ્યુએશનના પહેલા વર્ષમાં જે છે તે આ વિદ્યાર્થીની અભ્યાસ કરતી હતી અને ગણેશ સ્થાપનાના કાર્યક્રમ હોવાથી બપોરના સમયે પેસેજના બીજા માળે તેના મિત્ર સાથે ઊભી હતી. તે દરમિયાન જ એક મિત્ર જે છે હોસ્ટેલમાં રહેતો હતો, તેને તોછડાઈથી જે છે તે વાત કરી હતી અને ચલ નીચે ઉતર જેવો શબ્દ વાપર્યો હતો, જેના લીધે તેના મિત્રએ કહ્યું હતું કે તું જુનિયર છે અને આ રીતે કેમ વાત કરે છે. તેને લઈને જે છે તે ઝઘડો જે છે તે થયો હતો અને સાથે જ આ મજાક ઉડાવી એકબીજાની મજાક ઉડાવવામાં પણ ઝઘડો જે છે તે રૌદ્ર સ્વરૂપ ધારણ કરી લીધું હતું. ત્યારબાદ જે છે તે જે વિદ્યાર્થીની છે તેના પિતા અને ગૌતમ, તેના પિતા અને તેનો ભાઈ જે છે તે સ્થળ ઉપર કાર લઈને આવી પહોંચ્યા હતા અને બાદમાં જે છે તે 10 શખ્સોએ લાકડાના અને દંડાથી જે છે તે મારામારી કરી હતી. સમગ્ર મામલે હાલ તો બોપલ પોલીસ મથકે ક્રોસ ફરિયાદ એટલે કે સામસામે ફરિયાદ જે છે તે નોંધી દેવામાં આવી છે અને 3 લોકોની અટકાયત કરી બોપલ પોલીસે જે છે તે વધુ તપાસ જે છે તે હાથ ધરી છે. જી,
જી, આજે બે એટલે કે બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું, સિનિયર અને જુનિયર, તો કેટલા લોકો સામે ફરિયાદ નોંધાવવામાં આવી છે?
ક્રોસ ફરિયાદમાં વાત કરવામાં આવે તો ક્રોસ ફરિયાદની વાત કરવામાં આવે, ક્રોસ ફરિયાદ એટલે કે સામસામે ફરિયાદ જે નોંધાતી હોય છે તેને ક્રોસ ફરિયાદ કહેવામાં આવતી હોય છે. એટલે કે જે બંને જૂથો જે સામસામે બાજ્યા છે તેમને એકબીજા ઉપર ફરિયાદ જે છે તે કરી છે, એટલે કે એને ક્રોસ ફરિયાદ ગણવામાં આવતી હોય છે. તો કે અત્યારે બોપલ પોલીસે બંનેની સ્ટુડન્ટના બે જૂથની બંનેની ફરિયાદો લઈ લીધી છે. બીજી વાત કરવામાં આવે તો જે ડાયરેક્ટર છે નેહા શર્મા, તેઓનું પણ જે છે તે નિવેદન સામે આવ્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે લગભગ તારીખ 7 તારીખના રોજ એ કેમ્પસમાં ગણેશ ચતુર્થીની ઉજવણી ચાલી રહી હતી, તે દરમિયાન જ આ ઘટના બની હતી અને બે વિદ્યાર્થીઓ વચ્ચે સામાન્ય બોલાચાલીએ મોટું સ્વરૂપ જે છે તે લઈ લીધું હતું અને સાથે આ ઝઘડામાં વિદ્યાર્થીના પરિવારજનોએ પણ હસ્તક્ષેપ કરીને કેમ્પસમાં રહેલા અન્ય વિદ્યાર્થીઓના સ્ટાફનો પણ જીવ જોખમમાં મૂકી દીધો હતો. ત્યારે ગત રાત્રિના સમયે જ આ ઘટના અંગે પોલીસને જાણ કરી દેવામાં આવી હતી અને પોલીસે આ મામલાની તપાસ જે છે તે હાથ ધરી હતી. જે તપાસમાં બંને તરફથી ફરિયાદ જે છે તે નોંધી લેવામાં આવી છે. સાથે જ શાંતિ બિઝનેસ સ્કૂલના વિદ્યાર્થીઓ અને સ્ટાફની સુરક્ષાની ખાતરી કરવા માટે પણ ઓથોરિટી સાથે સંપૂર્ણપણે સહકાર જે છે તે સાધી લેવામાં આવ્યો છે. આ તમામની વચ્ચે ચોક્કસથી એક વાત સ્પષ્ટ છે કે ગણેશ પંડાલમાં જે મામલો બીચક્યો છે તે આ બીજી ઘટના અમદાવાદમાં, ગઈકાલ રાત્રે સુરતમાં પણ આવી ઘટના સામે આવી હતી પથ્થરમારાની. તેમાં સામાજિક તત્વો દ્વારા જે છે તે પથ્થરમારો કરવામાં આવ્યો હતો. તેને લઈને આખી રાત પોલીસ દ્વારા અનુપમસિંહ ગેહલોત દ્વારા પણ, સીપી દ્વારા અનુપમસિંહ ગેહલોત દ્વારા પણ આખી રાત નાઇટ કોમ્બિંગ કરવામાં આવ્યું હતું અને ત્યાં પણ જે છે તે સામાજિક તત્વોને દબોચી લઈ અને કાયદાનું જે છે તે ભાન કરાવ્યું હતું. સાથે જ તેઓએ ગુનો 3 જેટલી એફઆઈઆર નોંધી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે ફરી અમદાવાદમાં પણ આ ઘટના જે છે તે સામે આવી છે. એટલે ચોક્કસથી કહી શકાય કે આ જે મારામારી હતી અમદાવાદમાં તે બંને તરફ ફરિયાદ અત્યારે નોંધી લેવામાં આવી છે અને પોલીસ જે છે તે બંનેની ફરિયાદના ક્રોસ ફરિયાદના આધારે અત્યારે તપાસ હાથ ધરી છે. હાલ આ બધાની વચ્ચે જે ઝઘડો થયો હતો જેમાં 12 લોકો ઘાયલ થયા છે, તેઓને પ્રાથમિક સારવાર માટે ખસેડવામાં આવ્યા છે અને 3 લોકોની અત્યારે હાલ પોલીસ દ્વારા ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.
જી કાર્તિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.
અમદાવાદની શેલાની શાંતિ બિઝનેસ સ્કૂલની આ ઘટના છે, જેમાં વિદ્યાર્થીઓના બે જૂથો વચ્ચે ઘર્ષણ થયું હતું. ગણેશજીની સ્થાપના મુદ્દે આ બબાલ થઈ હતી, જેના દ્રશ્ય આપ જોઈ શકો છો. વિદ્યાર્થીઓના બે જૂથો આમને સામને આવી ગયા હતા, અથડામણ થઈ હતી. એટલે કે પહેલા તો બોલાચાલી થઈ હતી, પછી વાત વણસતા મારામારી કરવામાં આવી હતી, જેનો સમગ્ર ઘટનાનો વિડીયો પણ સામે આવ્યો છે. હવે વાત કરીએ સુરતની, તો સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના ઘટી હતી, ત્યારબાદ હાલ શાંતિનો માહોલ છે. શહેરના સૈયદપુરા વિસ્તારમાં પોલીસનો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. શાંતિમય વાતાવરણ સ્થાપિત થાય તેવા પોલીસના પણ પ્રયાસો છે. લોકોને કોઈ પણ જાતની અફવાઓથી દૂર રહેવા પોલીસ દ્વારા અપીલ કરવામાં આવી છે. ત્યારે આ વિસ્તારના લોકો રાબેતા મુજબ પોતાના કામ ધંધે જવા નીકળી ગયા છે. સમગ્ર સૈયદપુરા વિસ્તારમાં હાલ તો જે છે શાંતિપૂર્ણ માહોલ છે. આપને જણાવી દઈએ કે સુરતના સૈયદપુરામાં વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર 6 મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કરીને તંગદિલી સર્જી નાખી હતી. ત્યારબાદ એટલે કે આ જે ઈસમો હતા તે રિક્ષામાં આવ્યા હતા અને પથ્થરમારો કર્યો હતો, જેને પગલે સમગ્ર વિસ્તારમાં ભારેલા અગ્નિ જેવી સ્થિતિ જોવા મળી હતી. પોલીસે આ ટોળા વિખેરવા લાઠીચાર્જ પણ કર્યો હતો, ટીયર ગેસના સેલ પણ છોડ્યા હતા. ત્યારબાદ અત્યાર સુધીમાં 28 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આ મામલે હાલ તો ઘટના સ્થળે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે અને શાંતિપૂર્ણ માહોલ પણ છે. ત્યારે અહીં જો વાત કરવામાં આવે, હાલ તો શાંતિપૂર્ણ માહોલ જોવા મળી રહ્યો છે, પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત છે અહીં.
જે પ્રમાણે ગણેશ પંડાલ ઉપર જે પથ્થરમારો કરવામાં આવ્યો હતો, ત્યારબાદ સૈયદપુરા વિસ્તારમાં ઘટના છે તે મામલો ભીસક્યો હતો અને આગજની પણ કરવામાં આવી હતી. ત્યારબાદ આ પોલીસ ચોકીનો ઘેરાવ કરવામાં આવ્યો હતો. તો આ જે ગણેશ પંડાલ છે તે ત્યાં જ આ ઘટના બની હતી. ત્યારબાદ ગૃહમંત્રી દ્વારા જે ગણેશ પ્રતિમા પાસે આવીને જે આરતી કરવામાં આવી હતી અને જે રીતે જે વાત કરવામાં આવી હતી કે કોઈ પણ આરોપીને છોડવામાં નહીં આવે, ત્યારે જે 32 જેટલા જે આરોપી છે તેની અટકાયત કરવામાં આવી છે. તો જે 27 જેટલા જે આરોપી છે તે હાલ પુખ્ત વયના હોય તેવું પોલીસ દ્વારા જણાવવામાં આવ્યું છે. તો અન્ય જે નાબાલિક જે હોય છે તે પણ આમાં સામેલ હતા અને તેઓ આરોપીઓએ પણ પથ્થરમારો કર્યો હતો. ત્યારે આ સમગ્ર મામલે છે તે હાલ વિસ્તારમાં શાંતિ જળવાઈ રહે તે પ્રમાણે પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાત કરવામાં આવે તો ગણેશ પંડાલ પાસે પણ પોલીસનો પૂરતો બંદોબસ્ત અહીંયા જોવા મળી રહ્યો છે. કોઈ પણ જાતની ઘટના ના બને તે માટે પોલીસ પણ તૈયાર જોવા મળી રહી છે અને જે રીતે શાંતિ વિસ્તારમાં જળવાઈ રહે તેના પ્રયાસો છે તે કરવામાં આવી રહ્યા છે. તો આ પ્રમાણે જે દ્રશ્યો છે તે જોવા મળી રહ્યા છે, ત્યારે જે શાંતિ રહે વિસ્તારમાં તેવા પ્રયાસો પોલીસ દ્વારા કરવામાં આવી રહ્યા છે. Bulletin India, Rahul Makwana, Surat.
સુરતની આ ઘટના છે, સુરતના સૈયદપુરા વિસ્તારની ઘટના છે, જેમાં ગણેશ પંડાલમાં પથ્થરમારો કરવામાં આવ્યો હતો અને શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તંગદિલીનું વાતાવરણ ફેલાઈ ગયું હતું. સૈયદપુરાની આ ઘટના છે. સુરતના વરીચાવિયા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર, સૈયદપુરામાં વરિયાવીચા રાજા તરીકે ઓળખાતી ગણેશ પ્રતિમા પર 6 મુસ્લિમ કિશોરોએ પથ્થરમારો કરીને તંગદિલી સર્જી હતી. રિક્ષામાં આવ્યા હતા, પથ્થરમારો કર્યો હતો, જેને લઈને સમગ્ર વિસ્તારમાં તંગદિલી છવાઈ ગઈ હતી. પરંતુ હાલ તો શાંતિપૂર્ણ માહોલ છે અહીંયા. હવે વાત કરીએ સાબરકાંઠાની, તો સાબરકાંઠામાં દર્દીના પેટમાંથી નીકળેલી વસ્તુ જોઈને ડોક્ટર પર ચોંકી ગયો છે. હિંમતનગર સિવિલ હોસ્પિટલ દ્વારા સફળ ઓપરેશન પાર પાડ્યું છે. દર્દીના પેટમાંથી 15 સેન્ટીમીટરનું દાંતણ બહાર કાઢ્યું છે. ગાંધીનગર અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર સફળ ન થઈ હતી. હિંમતનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટરે કરી દર્દીની સફળ સારવાર. આપને જણાવી દઈએ કે સાબરકાંઠાના દર્દીના પેટમાંથી નીકળેલી વસ્તુ જોઈ ખુદ ડોક્ટર પણ ચોંક્યા હતા. હિંમતનગર સિવિલ હોસ્પિટલ દ્વારા સફળ ઓપરેશન પાર પાડવામાં આવ્યું છે, સફળ ઓપરેશન કરવામાં આવ્યું છે. આ દર્દીના પેટમાંથી 15 સેન્ટીમીટરનું દાંતણ બહાર કાઢ્યું છે. ગાંધીનગર અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર સફળ ન થઈ ત્યારે હિંમતનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટરે દર્દીની સફળ સારવાર કરી દીધી.
હિંમતનગર સિવિલ હોસ્પિટલે એક સફળ ઓપરેશન પાર પાડ્યું છે. આપણી સાથે સિવિલ સુપ્રિન્ટેન્ડન્ટ પરેશ સિલાદરિયા જોડાયા છે, તેમની સાથે વાત કરવા માંગીશું. શું કહેશો સાહેબ, જે પ્રમાણે 65 વર્ષીય આજે કાકા હતા તેમનું ઓપરેશન કર્યું, કેવી રીતે આ સફળ ઓપરેશન પાર પાડ્યું? કારણ કે અગાઉ પણ તેઓ અમદાવાદની સિવિલ હોસ્પિટલ અને ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં પણ સારવાર માટે ગયા હતા, પરંતુ ત્યાં તેમને ફરક ન પડતા અંતે હિંમતનગરની સિવિલ હોસ્પિટલે જે છે તે ઓપરેશન પાર પાડ્યું છે. શું કહેશો તે બાબતે?
ચોક્કસ જણાવી દઉં કે તારીખ 6/9/24ના રોજ અત્રેની હોસ્પિટલ ખાતે દર્દી સિવિયર પેટમાં દુખાવાના સાથે આવેલ હતું. એમાં આ દર્દીનું સીટી સ્કેન અને યુએસજી કરતાં પેટમાં કાણું છે એવું રિપોર્ટ આવેલ હતો. આથી અત્રેની હોસ્પિટલના સર્જરી વિભાગના ડૉક્ટર પલ્લવ અને એમની ટીમ દ્વારા ઇમરજન્સીમાં લેપ્રોટોમી કરવામાં આવેલી હતી અને જેની અંદર વધુ આ કાણું છે એ શેના કારણે પડ્યું તપાસ કરતાં અંદરથી લગભગ 15 સેન્ટીમીટરનું દાંતણ નીકળી આવેલ હતું.
તો જે પ્રમાણે સિવિલ સુપરિન્ટેન્ડન્ટ પરેશ સિલાદરિયાએ જણાવ્યું તે પ્રમાણે વાત કરવામાં આવે તો આજે દર્દી હતા તે પોતે ગાંધીનગરના વતની હતા અને તેઓએ અમદાવાદ સિવિલ હોસ્પિટલ સહિત ગાંધીનગરની સિવિલ હોસ્પિટલમાં પણ તેમને સારવાર માટે ગયા હતા. ત્યાં આગળ તેમને દવાઓ જે હતી તેનો પણ કોર્સ પૂરો કર્યો હતો. તેમ છતાં તેમને ફરક ન પડતા અંતે હિંમતનગર સિવિલ હોસ્પિટલમાં તપાસ અર્થે આવ્યા હતા, જ્યાં જે ડૉક્ટરની સર્જરી વિભાગની જે ટીમ છે તેમના દ્વારા એ જાણવા મળેલ હતું કે જે હોજડીની અંદર કાણું હોવાના કારણે આ પેટનો દુખાવો છે. ત્યારે હિંમતનગરની સિવિલ હોસ્પિટલે ભારે જહેમત બાદ આ જે ઓપરેશન છે તે પાર પાડ્યું છે. દિગેશ કડિયા, બી ઇન્ડિયા, સાબરકાંઠા.
તો સાબરકાંઠાની આ ઘટના છે જેમાં દર્દીના પેટમાંથી નીકળેલી વસ્તુ જોઈ ખુદ ડોક્ટર ચોંકી ઉઠ્યા હતા. હિંમતનગર સિવિલ હોસ્પિટલ દ્વારા આ સફળ ઓપરેશન પાર પાડ્યું હતું. દર્દીના પેટમાંથી 15 સેન્ટીમીટરનું દાંતણ બહાર કાઢ્યું. ગાંધીનગર અને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર સફળ ન થતા હિંમતનગર સિવિલ હોસ્પિટલના ડોક્ટરે દર્દીની સફળ સારવાર કરી હતી. દર્શક મિત્રો, હજી આ મુદ્દે વધુ ચર્ચા કરવાની બાકી છે, પરંતુ હાલ સમય થયો છે વિરામનો.
ડાઉટ બહુ કમાલની ચીજ છે, કામ સરળ કરી દે છે. હવે જેના પર પણ ડાઉટ છે એ તો ઓટોમેટિકલી આઉટ છે. પણ મુથુટ ફાઇનાન્સમાંથી ગોલ્ડ લોન લેતી વખતે કોઈ શંકા નથી, કેમ કે અહીંયા છે પૂરી પારદર્શકતા, 100% ભરોસો અને સુરક્ષા. એટલે જ તો મુથુટ ફાઇનાન્સ છે ભરોસો ઇન્ડિયાનો, ઇન્ડિયાની number 1 most trusted financial services brand. તો ગોલ્ડ લોન લેવા માટે કોલ કરો 1800 313 1212.
हेलो।
आइए आइए।
और आपकी उम्र क्या होगी? सर, आपकी एज?
25 साल।
हाँ?
हाँ, 25 साल पूरे होने चले और आज भी आबाद ब्रेड हमारे परिवार का एक अटूट हिस्सा है।
आबाद ब्रेड, आपकी छोटी और बड़ी हंगर का साथी।
રાજગુરુ જ્યોતિષ, દેશ વિદેશના પ્રખ્યાત રાજગુરુ જ્યોતિષ. ગુરુથી ઈશ્વરના દર્શન થાય છે, જ્યોતિષથી ભાગ્યના દર્શન થાય છે. જીવનના મૂંઝવતા પ્રશ્નોનો સચોટ ઉપાય મેળવવો હોય, જેમ કે નોકરી ધંધામાં રૂકાવટ, વિદેશથી નાણાં ફસાયેલા, ઘર કંકાસ, ફેમિલી પ્રોબ્લેમ, પતિ પત્નીના અણબનાવ, સગાઈ કે લગ્નમાં રૂકાવટ, લવ પ્રોબ્લેમ સ્પેશિયાલિસ્ટ, A to Z સમસ્યાઓનું જન્માક્ષર અને હસ્તરેખા ફોટો જોઈને જ નિવારણ કરવામાં આવશે. સાધના સત્ય છે, જાણકાર હોય તો જ કામ થાય છે. જો તમને પણ આવી કોઈ સમસ્યા હોય અને તમે પણ તેનું નિવારણ ઈચ્છતા હોવ તો સંપર્ક કરો રાજગુરુ જ્યોતિષ, 99988899996 અથવા તો 9925384314 પર.
બ્રેક બાદ આગળ વાત કરીએ સુરતની. સુરતમાં ગણેશ પંડાલમાં પથ્થરમારા બાદ મહાનગરપાલિકા હરકતમાં આવી છે. સૈયદપુરામાં ગેરકાયદે મિલકતો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. લારી ગલ્લાઓ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મનપાના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. મોટી સંખ્યામાં અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ હાજર થયા છે. ઘટનાને લઈને મહાનગરપાલિકાના અધિકારીઓ સૈયદપુરા ખાતે પહોંચ્યા છે. હાલ તો અહીં શાંતિપૂર્ણ માહોલ છે, સાથે સાથે પોલીસનો ચુસ્ત બંદોબસ્ત પણ છે. સુરતના ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટના ઘટી હતી, ત્યારબાદ મહાનગરપાલિકા હરકતમાં આવ્યું છે. તો સૈયદપુરામાં ગેરકાયદે મિલકતો પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. લારી ગલ્લાઓ પર દાદાનું બુલડોઝર ફરી વળ્યું છે. પોલીસના ચુસ્ત બંદોબસ્ત વચ્ચે મનપાના અધિકારીઓ દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે.
ગણેશ પંડાલમાં પથ્થરમારાની ઘટનાને લઈને સુરત મહાનગરપાલિકા પણ એક્શન મોડમાં આવ્યું છે અને આખરે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ જાગ્યા છે. આ દ્રશ્યો તમને બતાવવા માંગીશ કે જે પ્રમાણે બુલડોઝર ગેરકાયદેસર જે બાંધકામો અને જે પતરાનો શેડો હતા તેની પર બુલડોઝર ફરી વળ્યું છે. હાલ તો જે ગેરકાયદેસર બાંધકામો છે તે દૂર કરવાની હાલ કામગીરી કરવામાં આવી છે. મોટી પ્રમાણમાં પોલીસના અધિકારીઓ તેમજ એસએમસીના અધિકારીઓ અહીંયા જોવા મળી રહ્યા છે અને આ ગેરકાયદેસર લારી ગલ્લાઓ તેમજ ડોમ બનાવવામાં આવ્યા હતા તે હાલ દૂર કરવામાં આવ્યા છે. આ પ્રમાણે દ્રશ્યો જોઈ શકો છો, જે પ્રમાણે બુલડોઝર ફરી રહ્યું છે, કારણ કે જે પ્રમાણે ગઈકાલે રાત્રે ઘટના બની હતી અને ઘટના બન્યા બાદ ઘટનાના ઘેરા પ્રત્યાઘાતો પડ્યા હતા, તેને લઈને આ કાર્યવાહી કરવામાં આવી રહી છે. હાલ તો સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ દ્વારા આ તમામ જે ગેરકાયદેસર બાંધકામો છે તેને દૂર કરવામાં આવી રહ્યા છે. ત્યારે સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ તેમજ પોલીસના ઉચ્ચ અધિકારીઓ આ જે કામગીરીમાં લાગ્યા છે.
આગળ વાત કરીએ વડોદરાની. વડોદરામાં વધુ એકવાર શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરાયો છે. ભાયલી વિસ્તારમાં અર્બન 7ના ટેરેસ પર લગાવવામાં આવ્યો અરબી ઝંડો. અર્બન 7 આવાસમાં રહેતા અસામાજિક તત્વોનો શાંતિ ડહોળવાનો પ્રયાસ. ધાર્મિક ઝંડો ફરકાવવામાં આવતા સ્થાનિક રહીશોએ વિરોધ પણ કર્યો છે. સ્થાનિક કાઉન્સિલર દ્વારા ટેરેસ પરના ઝંડા ઉતારવામાં આવ્યા છે. સમગ્ર મામલે સ્થાનિક કાઉન્સિલરનું મોટું નિવેદન પણ સામે આવ્યું છે. કાઉન્સિલરે જણાવ્યું કે ટાવર પર ઝંડા લાગશે તો તોડી પાડવામાં આવશે. વાતાવરણ ડહોળવાનો પ્રયાસ કરશે તો પોલીસની પણ જરૂર નહીં પડે. અરબી ઝંડા કોઈ પણ જગ્યાએ લાગવા દેવામાં નહીં આવે. હિન્દુ તહેવારોમાં વૈમનસ્ય ઊભું કરવાના પ્રયત્નો સાંખી નહીં લેવાય, કાઉન્સિલર દ્વારા જણાવવામાં આવ્યું છે. આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી ધાર્મિક આપણી સાથે લાઈન પર જોડાઈ ચૂક્યા છે. ધાર્મિકજી, વડોદરામાં આ ઘટના ઘટી છે, શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, એટલે કે ભાયલી વિસ્તારમાં અર્બન 7ના ટેરેસ પર અરબી ઝંડો લગાવવામાં આવ્યો છે. શું છે સમગ્ર માહિતી?
જી, ચોક્કસથી બહાર વાત કરવામાં આવે કે વડોદરામાં વધુ એક વખત શહેરની શાંતિ દહોડવાનો જે પ્રયાસ છે તે કરી દેવામાં આવ્યો છે. વધુમાં જણાવી દઉં કે વડોદરા શહેરમાં હાલ ગણપતિ ઉત્સવની ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, ત્યારે વડોદરા શહેરમાં પણ આવી જ એક આવાસ યોજના અર્બન 7ના રેસિડેન્સી ઉપર ગઈકાલે એટલે કે 8 સપ્ટેમ્બર 2024ના રોજ ઝંડા લગાડવામાં આવ્યા હતા. જે આ ઝંડા હતા તે અરબી ઝંડા હતા અને શાંતિ દહોડવાનો જે પ્રયાસ છે તે કરવામાં આવ્યો હતો. આ ઘટનાને લઈને ત્યાંના સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો અને સૌથી પહેલા એફ ટાવરના જ્યાં ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી ત્યાં ઝંડો લગાડવામાં આવ્યો હતો. જોકે ત્યારબાદ તે મુદ્દે સ્થાનિક કોર્પોરેટર નીતિન દોંગાએ પણ જાણ થતા તે ઘટના સ્થળે દોડી આવ્યા હતા અને તે ઝંડો હતો તેને ઉતારી લેવામાં આવ્યો હતો. ત્યારબાદ તમામ ટાવરના ઝંડા લગાડવામાં આવ્યા હતા તેને પણ ઉતારવામાં આવ્યા, જેથી કોર્પોરેટર દોંગાએ પડી જઈને આ ઝંડો જે છે તેને ઉતારી લીધા હતા. આ ઘટનાની જાણ થતા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો અને સમગ્ર મામલાને થાળે પાડવામાં આવ્યો હતો. ત્યાંના સ્થાનિક લોકોને આ ઘટનાને લઈને સ્થાનિક લોકોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો હતો. આ મામલે સ્થાનિકોનું જણાવવા મુજબ કે ગણપતિના તહેવારમાં હિન્દુઓ માટે ઉશ્કેરવામાં આવતા આ ઝંડા લગાડવામાં આવ્યા હતા તેવું સ્થાનિકોનું કહેવું હતું અને એમને ઝંડા અમે ઉતારી લીધા હતા, પણ એ લોકો કહે છે કે અમારા તહેવાર આવે છે એટલે આ ઝંડા લગાડવામાં આવ્યા હતા, તેવું અનેક સ્થાનિક લોકોનું જણાવવામાં આવ્યું હતું.
જી જી
તો આ મામલે તાલુકા પોલીસ સ્ટેશનના પીએસઆઈએ પણ જણાવ્યું કે અર્બન 7 રેસિડેન્સીમાંથી કોલ મળતા અમારી ટીમ ત્યાં પહોંચી ગઈ હતી અને ત્યારબાદ લોકોને લગાવેલા ઝંડા તે લોકો ઉતારી દીધા હતા, જેથી આ જે મામલો હતો તે થાળે પડી ગયો હતો.
જી
જી.
જી ધાર્મિકજી, સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર. વડોદરાની આ ઘટના છે. શહેરની શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. ભાયલી વિસ્તારમાં અર્બન 7ના ટેરેસ પર અરબી ઝંડો લગાવવામાં આવ્યો હતો. અર્બન 7 આવાસમાં રહેતા અસામાજિક તત્વો દ્વારા શાંતિ ડહોળવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. તો દર્શક મિત્રો, આ હતી આજની ચર્ચા. ફરી મળીશું નવા મુદ્દાઓ સાથે, ત્યાં સુધી જોતા રહો બે ઇન્ડિયા. નમસ્કાર.